અરે ફુવારો જોઈને તો તમે એવી રીતે ગાંડા થયા છો ને જાણે એલો વરસાદમાં દેડકો ગાંડો થાય ને એમ શું બોલી રહી છું યાર ઝઘડો થશે ફોટો શું આ લમણા લઉં છું તો તમે કરો છો ઝઘડો હું કરું છું અરે પણ તને ખબર નઈ પડતી યાર ફરવા આયા છે એક તો 6 મહિને હવે ઝઘડા કરું છું આઈ તો તમે કયા સીધા રહો છો તમે ઝઘડાના મૂળ ગોતી રહ્યા હો છો એલો ફોટાનું ચાલુ કરી દો ફોટા નઈ પડાવતા આખા ફોટા નઈ પડાવતા આખા તે નહીં જ પડાવતા ને ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે પણ એમ જેટલા ફોટા જોવો છો તારા મારા હું કહું ને એટલે તમારા માર જોડે પડાવવાના પડાય કાલે ભાઈ બસ રોજ આ ચાલુ હોય છે કાલે પડાય કાલે પડાય કાલ પડતી જ નહીં કાલ કાલ કરતા પછી ઘરે જતું રહેવાનું બસ ચાર દાડા અહીંયા ફરવા આયા છે આરામથી સોનથી થી મગજ ફ્રેશ કરવા દે ને આખો દાડ પડી રહેવાનું બીજું કશું કરવાનું જ નહીં બહાર ફરવા નહીં ગયા બસ આ કોફી નાવાનું અલ્યા પણ ગેલથી કંટાળીને તોય આયા છે તોય તમારું એનું એ ચાલુ જોઈએ છે ને ઘરે તમાર હું છું તમારું એનો એ ચાલુ હોય છે એ છે મારો તમે છો દેવી બોલ્યા વગર બોલવું નહીં તમારું બ્રેકફાસ્ટ માં ને લે તો પૈસા ફ્રીમાં તો પૈસા ગણી લે એ લોકો જોડે અરે બધું પૈસા થી આ હોટલે પૈસા થી લઈ લો ઘરે એક કામ કરો સુબડિ ગડી વાતો કરું છું રે તો તમે કઈ ડાઈ વાત કરો છો પૈસા આપે છે દરેક પૈસા છે તો લઈ આખી ઘરે કાઠું છો તારું એ તમારું કઈ હું કાઠું નહીં ત્યાંથી લોહી પી જશે યાર ફરવા છે યાર તો તમે કાઢી લો ને બોલ બોલ કરો છો પાછા જવાબ કંટાળ્યો છું કંટાળ્યો છું એટલો છું તારાથી હું એ પણ શિખર કયા ચોઘડિયામાં પડ્યો છું એ સમજણ નઈ પડતી મને મને એ જ ની સમજણ પડતી ના ચાલે યાર આ બધું ના ચાલે હવે આ તો તમને તમારા ઘેર મૂકી દઈશ આ પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું દવા હું તમારી કરીશ હું તો તમારા ઘરે જાઈ તમને તમારા ઘરમાંથી બહાર કાઢીશ બે હું તો જઉં છું બહાર જાવ એમે એ જોતું તો તમારે દૂર જવાનું વાળું